સુરત ફાયર બ્રિગેડ દ્વારા અગ્નિશમન સેવા દેની ઉજવણી કરવામાં આવી છે મુંબઈ ખાતે ચૌદ એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસમાં શહીદ થયેલા ફાયર બ્રિગેડના જવાનોને સુરત ફાયર વિભાગ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરાઇ હતી તારીખ ચૌદમી એપ્રિલ ઓગણીસો ચુમ્માળીસના રોજ મુંબઈ ડોકયાર્ડમાં વિસ્ફોટક ભરેલો દારૂ ઘોળો તથા અન્ય એક અતિજવલનશીલ માલસામાન ભરેલા એક એસએસ ફોર્ટ સ્ટાઇકિન બ્રિટિશ માલવાહક જહાજમાં ભયંકર ધડાકા સાથે આગ લાગી હતી

નામી અનામી શહીદોની યાદમાં ભારત સરકારના આદેશથી દર વર્ષે ચૌદ મે એપ્રિલને અગ્નિશમન સેવા દિન તરીકે મનાવી અગ્નિશમન સેવાના તમામ નામી અનામી વીર શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે ત્યારે સુરત શહેરમાં પણ અગ્નિશમન સેવા દિન અંતર્ગત મુંબઈ ખાતે શહીદ થયેલા ફાયર બ્રિગેડના જવાનો અને તે ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી સુરત ફાયર બ્રિગેડ જવાનો દ્વારા શહેરના માર્ગ પર શહીદ વીરના સન્માનમાં ફાયર વાહનો સાથે નીકળી શ્રદ્ધાંજલિ આપી હતી તેમાં જે કચેરી ખાતે 1 મિનિટનું મૌન પાડ્યું હતું અને વીર શહીદોને નમન વંદન કર્યા હતા પ્રકાશ મોદીના મેડવ ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ સુરત મહાનગરપાલિકા યહ દિન તો કલ મનાયા હ 14 એપ્રિલ કા અગલી શમન સેવા દિવસ ઓર કલ સે 20 એપ્રિલ તલક अग्निशमन सेवा सप्ताह का आयोजन किया गया है जिसमें जन जागृति मुख्य रूप से जनता को आग के बारे में दुर्घटना में है और दुर्घटना ना हो इसके लिए क्या रोकथाम करना है इसके बारे में जानकारी दी जा रही सर, आग लगती है आग लगने की जो दुर्घटना होती है तो वो नहीं होनी चाहिए उसके लिए हमें फायर प्रिवेंशन के ऊपर ज्यादातर ध्यान देना चाहिए अगर फिर भी लग जाती है तो तुरंत के तुरंत अग्निशमन विभाग को सूचित किया जाना चाहिए क्योंकि अगर आग लगने के बाद अगर हमने कहीं भी डिले कर देते हैं अग्निशमन विभाग को सूचित करने के लिए तो आग आग ज्यादा बड़ी बड़ी हो हो सकती सकती है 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 और उससे दुर्घटनाएं लगने, का आग लगने के कारण के विशेष तौर इलेक्ट्रिकल शॉर्ट सर्किट और हमारी निग्लीजेंसी सूरत की जनता को यही मैसेज देना चाहेंगे कि खुद भी सुरक्षित रहे और बाकी को भी सुरक्षित रखे कोई भी अगर दुर्घटनाएं होती है तो तुरंत के तुरंत अग्निशमन विभाग को संपर्क करें एक सौ एक और एक सौ दो